નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જ્ઞાન સેવા ચેનલમાં હું જે લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ધોરણ 8માં અસાઇનમેન્ટ સોલ્યુશનમાં આપણે પ્રશ્ન નંબર 4નો બી પહોંચ્યા છીએ કે માંગ્યા મુજબ જવાબ આપો, ગમે તે બે, દરેકના 5 ગુણ. એમાં પ્રકરણ નંબર 9 કે ચેતનભાઈના બેડરૂમનું અંદરનું માપ 16 મીટર બાય 10 મીટર બાય 6 મીટર છે. તો બેડરૂમ રંગવાના ભાવ રૂપિયા 6 પ્રતિ ચોરસ મીટર હોય તો બેડરૂમની ચારેય દિવાલને રંગવાનો ખર્ચ કેટલો થશે અને જો બેડરૂમની છતને પણ રંગવામાં આવે તો એનો ખર્ચ કેટલો થશે એ આપણે મેળવવાનો છે. તો સૌપ્રથમ આજે શું આપ્યું છે? લંબઘન આપેલો છે, એટલે કે જે બેડરૂમ છે એનું માપ શું કીધું છે? 16 મીટર ગુણ્યા 10 મીટર ગુણ્યા 6 મીટર છે. તો હવે આપણે એમાં શું કીધું છે? બેડરૂમની ચારે દિવાલને રંગવાનો ખર્ચ, એટલે કે ચારે દિવાલને રંગવાનો ખર્ચ એટલે આપણે લંબઘનનું પાર્શ્વ પૃષ્ઠફળ મેળવવું પડે. શું મેળવવું પડે? પાર્શ્વ પૃષ્ઠફળ. પછી બેડરૂમની છતને પણ રંગવાનો છે. તો જે બેડરૂમની છત હશે એ કેવી છે? તો કે લંબચોરસ ટાઈપની. તો પહેલા સૌપ્રથમ શું મેળવી લઈશું? પાર્શ્વ પૃષ્ઠફળ મેળવી લઈશું. તો ચાલો દાખલા નંબર 1ની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ શું આપ્યું છે? તો કે બેડરૂમની ચારે દિવાલ એટલે કે લંબઘનનું પાર્શ્વ પૃષ્ઠફળ, લંબઘનનું પાર્શ્વ પૃષ્ઠફળ બરાબર સૂત્ર શું થશે? તો કે 2h કૌંસમાં L plus B. ચાલો 2h plus L plus B. આમાં સૌપ્રથમ આ બે એમને પેલી જે આપેલી છે લંબાઈ, પછી પહોળાઈ અને ઊંચાઈ. તો આપણે 2 ગુણ્યા એચ, એચ એટલે કેટલા આપેલા? 6 મીટર, કૌંસમાં એલ એટલે 16 મીટર પ્લસ બી એટલે પહોળાઈ, પહોળાઈ 10 મીટર. 2 6 12, 10 ને 6 26 થશે. તો કે 12 ગુણ્યા 26 કરી નાખીએ તો 26 ગુણ્યા 12, 2 6 12 વધે 1, 2 2 4 ને 1 5, 2 11 વધે 1 એટલે 312, 312 મીટર સ્ક્વેર થશે. આ શું મળી ગયું આપણે? લંબઘનનું પાર્શ્વ પૃષ્ઠફળ, એટલે કે બેડરૂમની ચારે દિવાલનું મળી ગયું ક્ષેત્રફળ. તો હવે આપણે શું કીધું છે? તો કે જો 6 રૂપિયા ભાવ હોય ચોરસ મીટર સ્ક્વેરના, ચોરસ મીટરના, તો આપણે પેલા સૌપ્રથમ મેળવી લઈએ કે અહીંયા ત્રિરાશિ મૂકશું કે એક ચોરસ મીટરના એક ચોરસ મીટરને રંગવાનો ખર્ચ કેટલો છે? 6 રૂપિયા. તો કે 312 ચોરસ મીટરને રંગવાનો ખર્ચ કેટલો? ચાલો ત્રિરેખી મૂકી દઈએ તો 312 ગુણ્યા 6 થશે. તો કે 312 ગુણ્યા 6 ના છેદમાં આ એક ક્યાં થશે? છેદમાં. ગુણાકાર કરી નાખીએ 312 ગુણ્યા 6, 6 દુ 2 6 12 અથવા 6 દુ 12, 6 1 6 અને 1 7, 6 3 18, તો 1872 મળી જશે. તો કેટલો મળી જશે? 1872 રૂપિયા મળી જશે. જો એને ચાર દિવાલને રંગવાનું હોય તો ખર્ચ કેટલો થશે? 1872 મીટર થઈ, એટલે સોરી 1872 રૂપિયા થશે. હવે જો શું કીધું છે કે જો બેડરૂમની છતને પણ રંગ આવે તો રંગ કરવાનો ખર્ચ કેટલો થશે? હવે આપણે સૌપ્રથમ લખશું કે બેડરૂમની છતનું ક્ષેત્રફળ. સૌપ્રથમ છતનું ક્ષેત્રફળ એટલે લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ કેટલી આપેલી છે? તો કે લંબાઈ છે 16 મીટર અને પહોળાઈ છે કે 10 મીટર. લંબાઈ કેટલી? 16 ને પહોળાઈ 10, એટલે 160 મીટર સ્ક્વેર થશે. તો હવે આને રંગવાનો તો આપણે ફરીવાર ત્રિરેખી મૂકી દઈશું કે એક ચોરસ મીટર રંગવાનો ખર્ચ 6 રૂપિયા. તો એક ચોરસ મીટર ને રંગવાનો ખર્ચ કેટલો થશે? 6 રૂપિયા. તો હવે કેટલું છે? 160 ચોરસ મીટરને રંગવાનો ખર્ચ કેટલો? ચાલો ત્રિરેખી, તો 160 ગુણ્યા 6 ના છેદમાં 1, 16 6 96 અને પાછળ મીંડું એટલે 960, 960 રૂપિયા થશે. હવે જો આજે આપણે છતને રંગીને એના રૂપિયા થયા કે 960, તો ટોટલ ખર્ચ કેટલો થશે? તો કુલ ખર્ચ આપણે લખી નાખશું કે કુલ ખર્ચમાં કેટલો થશે? તો કે જો એક તો જે ચારેય દિવાલને રંગ્યો એનો ખર્ચ, તો અહીંયા લખી નાખવાનું ચારેય દિવાલનો ખર્ચ પ્લસ એને શું કર્યું? છતને રંગીને, છતને રંગવાનો ખર્ચ. ચાલો, ચારે દિવાલનો કેટલો મળ્યો તો આપણને? તો કે 1872, 1872 પ્લસ 960 શેનો મળ્યો? તો કે છતને રંગવાનો. તો આનો સરવાળો કરી નાખો, 1872 ને 960, આ બે 6 7 13 વધ્યા 1, 9 9 18, 18 9 વધ્યા 1, તો 2832. તો કુલ ખર્ચ કુલ કેટલા રૂપિયા થશે? તો 2872 રૂપિયા થશે. એ આપણો જવાબ થઈ ગયો. ચાલો, હવે પ્રકરણ નંબર 13 કે નીચેના કોષ્ટકમાં એક શહેરમાં જુદા જુદા મહિનાઓનું મહત્તમ તાપમાન આપેલ છે, તે પરથી રેખીય આલેખ દોરો. ચાલો, એ ઉપરથી આપણે રેખીય આલેખ દોરવાનું છે. એક બાજુ શું આપેલું છે? તો કે મહિના આપેલા છે અને મહત્તમ તાપમાન આપેલું છે જે સેલ્સિયસમાં છે. તો આપણે શું કરી નાખશું? એક્સ અક્ષ ઉપર મહિનાઓ લખી નાખશું અને પછી વાય અક્ષ ઉપર શું કરી નાખશું? મહત્તમ તાપમાન જે સેલ્સિયસમાં આપેલું છે 28, 30, 35, 40, 42, 40 ને 35. એ જ રીતના આ દાખલો તમારે જે આલેખવાળા છે એ સાવ સહેલા પડશે, એટલે આ તમારે જાતે કરવાના છે. એ જ રીતના દાખલા નંબર 3 જે તમે સ્ક્રીનશોટ લઈ શકો છો. સ્ક્રીનશોટ લઈ તમે આ પ્રશ્નો જે આલેખવાળા છે એ જે પ્રકરણ નંબર 13 છે સાવ સહેલું છે, જે આલેખવાળા પ્રશ્નો છે જે તમને મોટા પ્રશ્નમાં પૂછાય છે, અથવા આલેખ પણ આપેલો હોય એના પરથી તમારે પ્રશ્નના જવાબ આપવાનો હોય, અથવા તમે આ રીતના આલેખ દોરવાના હોય. તો એ રીતના ત્રીજો પ્રશ્ન, ચોથો અને પાંચમો પ્રશ્ન તમે અહીંયા સ્ક્રીનશોટ પાડી લેજો અને પછી તમે આ જાતે કરજો. અને આ વિડીયો તમારા મિત્રોને પણ શેર કરજો, જેથી કરી આ વિડીયોનો લાભ એ પણ લઈ શકે. અને જો તમને આ વિડીયોમાં અક્ષર વ્યવસ્થિત દેખાતા નથી તો તમારા વિડીયોની ક્વોલિટીને વધુમાં વધુ પસંદ કરો, જેથી કરી તમને આ શબ્દો છે વ્યવસ્થિત રીતે વંચાય. અહીંયા આપણો વિડીયો પૂરો થાય છે. જો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.